ભરૂચ એલસીબીએ ભરૂચ, અંકલેશ્વર સહિત ત્રણ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી કાઢી બે આરોપીને ઝડપી પાડ્યા હતા. ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમ એમ રાઠોડ સહિત સ્ટાફ અંકલેશ્વર પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસીમાં 7 દિવસ પહેલા થયેલ બાઇક ચોરી અને અગાઉ ઘરફોડ ચોરીમાં પકડાયેલ આરોપી ઉમેશ દયાલભાઈ બગડિયા સંડોવાયેલ છે અને હાલ તે શાન હોટલ પાસે ચોરીની બાઇક સાથે ફરી રહ્યો છે. જેવી બાતમીના આધારે 29 જૂનના રોજ રાત્રે 9 કલાકે બાતમીવાળા ઈસમને અટકાવી બાઇકના દસ્તાવેજો માંગતા તેને સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે તેની પૂછપરછ કરતા તેણે ગત તારીખ 20મી જૂનના રોજ અંકલેશ્વર જેલમાંથી બહાર આવેલ કોસંબડીની બાંધકામ સાઇટ પાસેથી બાઇક ચોરી કરી હતી અને બીજા દિવસે બાઇક લઈ કોસંબડીથી શ્રીઘર સોસાયટીમાં એક મકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવા સાથે 3 દિવસ પછી ઓસારા રોડની બાજુમાં એક નવી બિલ્ડીંગની સાઇટ પરથી એસએસના નળ ચોરી કર્યા હોવાનું કબૂલાત કરી હતી. આ ચોરીના નળ ઓસારા રોડ પર આવેલ ભંગારની દુકાનમાં વેચાણ કર્યા હોવાની પણ કબૂલાત કરી હતી. પોલીસે મૂળ બોટાદ અને હાલ નવા કાસિયા ગામના ટેકરી ફળિયામાં રહેતો ઉમેશ દયાળભાઈ બગડિયા તેમજ ભંગારી સરવણ લાદુજી ગજ્જરને પકડી પાડ્યો હતો અને ચોરી થયેલ સામાન કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.